ભાજપ સદસ્યતા અભિયાનમાં અધિકારીઓનો ઉપયોગ કરે છેના આક્ષેપો સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે ડેડિયાપાડા તથા સાગબારાના ઉચ્ચ અધિકારીઓ આ સભ્ય નોંધણી ચલાવી રહ્યા છે તેવા આક્ષેપ સાથે આજરોજ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા તથા તેમના સમર્થકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં પોલીસ કાફલાએ તેઓને કલેક્ટર ચેમ્બરમાં જતા અટકાવ્યા હતા, જેને લઈને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા તથા પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. મામલો ઉગ્ર બનતા ચૈતરભાઈ વસાવાએ પોલીસને જણાવ્યું હતું કે તમે કાયદો તથા સુરક્ષા જાળવવાનું કામ કરો, અમને અમારું કામ કરવા દો, અમારી વચ્ચે તમે ન પડશો કેમ કહી ઉગ્ર થયા હતા. નર્મદા જિલ્લા પોલીસ દારૂના ધંધા કરાવી હપ્તા લે છે અને પોલીસ જ બુટલેગરોને દારૂનો ધંધો કરવાની મંજૂરી આપે છે તથા કયા અધિકારી કેટલા હપ્તા લે છે તે આવનાર સમયમાં ખુલ્લા પાડીશું તેમ જણાવ્યું હતું. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તથા સાગબારા તાલુકાના સરકારી ઉચ્ચ અધિકારીઓ વિવિધ વિસ્તારોમાં જઈ સભ્યોની નોંધણી કરી ભાજપ સદસ્યતા અભિયાન ચલાવી રહ્યા છે. તેમજ મનરેગા વિભાગ, નાના સેજાવાળા તલાટી, મોટા સેજાવાળા તલાટી તેમ અલગ અલગ વિભાગના લોકોને ટાર્ગેટ સાથે સભ્યોની નોંધણી કરવા માટે જણાવી રહ્યા છે. આવા ગંભીર આક્ષેપ કર્યા હતા. આવનાર સમયમાં વહીવટી તંત્ર દ્વારા આવા ભ્રષ્ટ અધિકારી સામે યોગ્ય પગલાં નહીં લેવાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
રજૂઆતો હતી કે નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં ટીડીઓની સૂચનાથી જે કર્મચારીઓ બીજેપી સભ્ય ઝુંબેશ જે ચલાવી રહ્યા છે એને અટકાવો, તો એ રજૂઆતને ધ્યાને રાખીને તમે અમને કીધું કે તમે જાતે આવો, તો તમારી સાથે આજે અમે આવ્યા અને તમારી રજૂઆતને લઈને કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ અને ડીઆરડીના નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ શ્રીની ઉપસ્થિતિમાં અમે ચર્ચાઓ કરી. અમે 6 આગેવાન અંદર જઈને ત્યારે એમને આપણે બધા પુરાવા પણ રજૂ કર્યા. જેમ કે મારા ડેડિયાપાડાના ટીડીઓએ સોમવારે 9 તારીખે તમામ મનરેગાના સ્ટાફની મિટિંગ લીધી, તલાટીઓની મિટિંગ લીધી, ડીઆરડીના કર્મચારીઓની મિટિંગ લીધી અને કડક સૂચના આપી કે ડીડીઓની સૂચના છે અને આ મનરેગાનો 13,000નો લક્ષ્યાંક, તલાટીઓનો 15,000નો લક્ષ્યાંક અને ડીઆરડીના આવાસવાળાના જેટલા પણ આવાસ આપ્યા છે એમને બધાને રજીસ્ટ્રેશન કરાવો, ટોયલેટ જેને મળ્યા છે એનું રજીસ્ટ્રેશન કરાવો, એમ કરીને સૂચના આપીને ઝુંબેશના રૂપે બીજેપી સભ્ય નોંધણીની કામગીરી ચાલુ છે અને રોજે સાંજે ફોલોઅપ લેવામાં આવે છે. ત્યારે એના વિરોધમાં આપણે બધા આજે ભેગા થયા. આપણે શાંતિપૂર્વક જ રજૂઆત કરવા માટે અહીંયા આવતા હતા. હું પણ તમારા લોકો ચૂંટાયેલો પ્રતિનિધિ છું, મારા અધિકારો, સંવિધાને આપેલા અધિકારો હું પોતે સારી રીતે જાણું છું. આપણે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે, છતાં એ પોલીસ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે, દરવાજા બંધ કરી દેવામાં આવે છે, કલેક્ટર સાહેબ નથી એવી ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે. ત્યારે આજના આ મંચ પરથી હું કહેવા માંગુ છું, પોલીસ વિભાગના અધિકારીઓને પણ તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરવાનું છે. અમે અત્યાર સુધી 10 વર્ષથી સામાજિક લડત ચલાવીએ છીએ. કેવડિયા હોય, નર્મદા હોય કે તમામ પ્રકારની લડાઈઓ, ગાંધીનગરમાં પણ અમે હક અધિકારની લડાઈઓ માટેના ધરણા પ્રદર્શન કર્યા છે. અમે અને અમારા સમાજે ક્યારે પણ કોઈ સરકારી મિલકત કે ખાનગી મિલકતને એક રૂપિયાનું પણ અમે નુકસાન નથી કર્યું. ત્યારે આ કલેક્ટર ઓફિસ આ નર્મદા જિલ્લાના લોકોની સેવા માટે છે, આ કોઈના બાપની પેઢી નથી. છતાં આપણને રોકવામાં આવે છે. ત્યારે આવનાર દિવસોમાં આપણે જાગવું પડશે. એ હું મારા જેવા ધારાસભ્ય હોય કે તલાટીથી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ હોય, બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સમાંથી આવે છે. એટલે અમે બધા નોકર છે, અમે બધા પ્રજાના નોકર છે. હું પણ એમાં આવી જાઉં, મને પણ પ્રજાના પૈસાનો પગાર મળે છે. અને કલેક્ટરથી લઈને તલાટી સુધીના જેટલા પણ કર્મચારીઓ છે બધા પ્રજાના નોકર છે. કોઈએ સાહેબ બનીને બેસવાની હિંમત નહીં કરવી જોઈએ અને પ્રજાની સેવા કરવાનું માત્ર કામ કરવું જોઈએ. ત્યારે આ કર્મચારીઓ જેમણે પણ બીજેપી સભ્ય નોંધણીની ઝુંબેશ ચલાવેલી છે, એમને આજે હું કહેવા માંગુ છું, તમારા પર ત્રેવડ હોય તો તમે આ ખુરશીઓ ખાલી કરી તમે બીજેપીની કમલમમાં બેહો, સભ્ય બનો અને ચૂંટણી લડો, તો તમને અમે ખબર પાડી દઈશું કે આ આદિવાસી કોણ છે. આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા અધિકારીઓ આ બધું કરી રહ્યા છે. જો 5 દિવસની અંદર આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી આ કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય, બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીંયા આવીને કરશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.